નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. માંગરોળમાંથી મળેલ દારૂના જથ્થામાં પોલીસકર્મીની સંડોવણી સામે આવી. જૂનાગઢ જિલ્લાના માંગરોળ પોરબંદર રોડ પર વરામબાગ પાસે વિદેશી દારૂ ઝડપાયાનો મામલો. માંગરોળ વરામબાગ નજીકથી બાતમીના આધારે ટ્રકની તલાશી લેતા મસમોટો દારૂનો જથ્થો ઝડપાયો હતો. દારૂ તેમજ ટ્રક મળી આવતા ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે ડ્રાઈવરની અટક કરી પૂછપરછ હાથ ધરી હતી. તપાસમાં ચાર ઈસમો સહિત પોલીસકર્મીની સંડોવણી સામે આવી. અતુલ દાનાભાઈ દયાતરની સંડોવણી બહાર આવી. માંગરોળ મરીન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અતુલ દયાતરની ધરપકડ, તેની સાથે આ ગુનામાં સંડોવાયેલા અસમલ આમદ પટેલિયા, મિતુલ દાનાભાઈ દયાતર, દેવસિંહ નથુભાઈ નંદાળિયાની ધરપકડ કરી કોર્ટે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. દારૂના કેસમાં પોલીસ કર્મચારીની સંડોવણી ખુલતા ચકચાર. હાલ દારૂ મુદ્દા વિપક્ષ આક્રમક બની અનેક પ્રકારના આક્ષેપો કરી રહી છે, ત્યારે પોલીસ કર્મીની સંડોવણી સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે.